નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. ડાંગ જિલ્લાથી ડાંગ જિલ્લાના એસપી કપ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનો સમાપન કાર્યક્રમ યોજાયો. વિધાનસભા નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલના વરદ હસ્તે વિજેતાઓને ટ્રોફી એનાયત કરાઈ. વધઈ ડાંગ જિલ્લામાં આહવા ખાતે તારીખ ઓગણીસ વિધાનસભા નાયબ દંડક વ ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આજ રોજ ડાંગ જિલ્લાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ આહવા ખાતે એસપી કપ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસના સમાપન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરાઈ હતી. ડાંગ જિલ્લા પોલીસ વડા શ્રી યશપાલ જગણિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ વિભાગના સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત યોજાયેલા આ ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય સરકારી અધિકારી કર્મચારીઓની શારીરિક તથા માનસિક તંદુરસ્તી જળવાઈ રહે, સાથે અધિકારી કર્મચારીઓમાં ટીમ સ્પિરિટ અને સ્પોર્ટ્સમેન સ્પિરિટ જેવા ગુણોનું નિર્માણ થાય, અરસપરસ સંકલન જળવાઈ રહે તેમજ પ્રજા વચ્ચે પોલીસની છબીનો અભિગમ બદલાય અને પ્રજા સાથે સુમેળભર્યા સંબંધો જળવાય તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ તાજેતરમાં ત્રણ નવા ફોજદારી કાયદા અમલમાં આવેલ છે, જે નવા કાયદા, સાયબર અવેરનેસ અને નશામુક્તિ અભિયાન અંગેની જાગૃતતા સામાન્ય પ્રજામાં આવે તે માટેની જાગૃતિ અંગેના સ્ટોલ પણ લગાવવામાં આવ્યા હતા. આહવા ખાતે આયોજિત આ ટુર્નામેન્ટમાં પ્રજાજનો અને પોલીસ વિભાગ, રેવન્યુ વિભાગ, વન વિભાગ, શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ, press media, bar association, G E B વિભાગ, પાણી પુરવઠા, જિલ્લા પંચાયત, મહિલા તથા બાળ સુરક્ષા સહિતની ચોવીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં એસપી ઇલેવન ટીમનો ભવ્ય વિજય થયો હતો. જીઆરડીએ ટીમ રનર્સ રહી હતી. પ્રથમ બેટિંગ કરતા એસપી ઇલેવનના કેપ્ટન વી કે ગઢવીનાઓના માર્ગદર્શન હેઠળ દસ ઓવરમાં એકસો ને એકતાલીસ રન બનાવી રનર્સ ટીમને એકસો બેતાલીસ રનનો ટાર્ગેટ આપેલ, જેની સામે રનર્સ ટીમે બાણું રન કર્યા હતા. આ ટુર્નામેન્ટમાં player of the series G R D A ટીમના જગદીશભાઈ રહ્યા હતા, તેમજ best batsman of the tournament Shri Ankitbhai, best bowler of the match Shri Lalabhai, best fielder of the tournament Shri Rambhai તથા man of the match Shri Mineshbhai રહ્યા હતા. આ પ્રસંગે ડાંગ જિલ્લા દક્ષિણ વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી રવિ પ્રસાદ, નાયબ પોલીસ અધિક્ષક Shri J H Sarvaiya, police inspector Shri V K Gadhvi, P S I Shri K જે નિરંજન તેમજ પોલીસ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને ગ્રામજનો હાજર રહ્યા હતા. Reporter Ramesh Mahla, Tehelka news, Dang.